ડેસરમાં સતત વરસાદથી ખતરો મંડરાયો છે. રાત્રે ડેસરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાંડુ મેવાસ, છાલિયેર, શાઢાસાલ, વરસડા, ઈંટવાડ, વાલાવાવ અને ડેસરમાં વરસાદી પાણી ભરાયા છે. ઈંટવાડના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. કપાસ, તુવેર, તમાકુ, એરંડાની વાવણી કરેલા ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ઈટવાડ નજીકથી પસાર થતી મહીસાગર નદીના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે કે જેમાં નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. આકાશી દ્રશ્યમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા છે. જગતના તાતમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો વડોદરાના આ આકાશી દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો અત્યારે ચિંતિત થયા છે, કારણ કે ઊભા પાકને મોટા પાયે નુકસાન થાય તે પ્રકારની સંભાવનાઓ છે. કપાસ, તુવેર, તમાકુ, એરંડાના પાકમાં નુકસાની થશે. વડોદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આકાશી આ દ્રશ્ય કે જે જગતના તાત માટે ચિંતાનો વિષય છે. ડેસરમાં સતત વરસાદ પડી રહ્યો છે અને પાણી ઓસરતા નથી. પાણી ન ઓસરતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પણ હાલાકી પડી રહી છે. એક બાજુ નયનરમ્ય દ્રશ્ય છે અને બીજી બાજુ આ જગતના તાત માટે ચિંતા ઉપજાવે એ પ્રકારના આ દ્રશ્ય છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જળ તરબોળ થયા છે ખેતરો. વડોદરાની વિશ્વ